નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આ રાશિઓના ખોલશે સફળતાના દરવાજા, થઈ શકે છે ધનલાભ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. સિંહ રાશિની વાત કરીએ તો પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક થઈ શકે છે. મેલડી માંગની કૃપાથી તમને તમારા કામકાજમાં તરક્કી પ્રાપ્ત થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. સામાજિક ક્ષેત્રમાં તમારી લોકપ્રિયતા વધશે. ઘર પરિવાર માટે કિંમતી વસ્તુની ખરીદારી થઈ શકે છે. તમારા જીવનશૈલીમાં સુધાર આવશે. ઘર પરિવારમાં માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આર્થિક મામલામાં લાભ મળવાનો યોગ બની રહ્યો છે. મેલડી માંગની કૃપાથી જે લોકો શેર માર્કેટ સાથે જોડાયેલા છે એના માટે આવનારો સમય ફાયદાકારક રહેશે. તમે તમારા શત્રુઓ પર વિજય પ્રાપ્ત થશે. તમારા વિચાર સકારાત્મક રહેશે. સંપત્તિના કાર્યોમાં તમને સારો નફો પ્રાપ્ત થશે. અમુક નજીકના લોકોનો પૂરો સપોર્ટ મળી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓથી છુટકારો મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આવનારા સમયમાં ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મેલડી માંગની કૃપાથી તમારા જીવનમાં જે પણ પરેશાનીઓ ચાલી રહી છે એનું સમાધાન થશે. કાર્યસ્થળમાં અધિકારી વર્ગના લોકોનો વ્યવહાર સારો રહેશે. તમે તમારા વેપારમાં અમુક બદલાવ કરી શકો છો, જેનાથી તમારા નફામાં વધારો થશે. માનસિક તણાવ દૂર થશે. દાંપત્ય જીવનમાં ખુશીઓ બની રહેશે. સંતાનની ઉન્નતિથી તમારું મન પ્રસન્ન થશે. કર્ક રાશિની વાત કરીએ તો મેલડી માંગની કૃપાથી ખૂબ જ લાભ પ્રાપ્ત થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા દ્વારા બનાવવામાં આવેલી યોજનાઓ સફળ થઈ શકે છે. કારોબારમાંથી તમારે કોઈ યાત્રા પર જવું પડી શકે છે, જે તમારા માટે લાભદાયક રહેશે. બિઝનેસમાં પાર્ટનરનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. વિવાહિત જીવનમાં ખુશીઓ બની રહેશે. સંબંધીઓ સાથે સંબંધોમાં સુધાર આવવાનો યોગ બને છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.